વડોદરા જિલ્લાના શિનોર તાલુકાના સાધલીના રંગરેજ ફાર્મ ખાતે વડોદરા જિલ્લા Congress દ્વારા મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આગામી લોકસભાની ચૂંટણી અગાઉ બે મુખ્ય પક્ષ ભાજપ અને Congress દ્વારા તૈયારીઓ આરંભી દેવામાં આવી છે, ત્યારે Congress દ્વારા પણ માળખું મજબૂત બનાવવા મિટિંગોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. લોકસભાની ચૂંટણીને લઈ વડોદરાના શિનોર તાલુકામાં Congress પક્ષે જિલ્લા તાલુકાઓના હોદ્દેદારોની મિટિંગ યોજી હતી. લોકસભાની ચૂંટણીના સંદર્ભમાં AICCના સદસ્ય મુમતાઝ પટેલ, જિલ્લા પ્રભારી માનસિંહ ડોડિયા, પ્રભારી સંદીપ માંગરોલા, જિલ્લા Congress સમિતિ પ્રમુખ જસપાલસિંહ પઢિયાર, શિનોર તાલુકા Congress પ્રમુખ ભૂપેન્દ્ર પટેલ, કરજણ શહેર Congress પ્રમુખ હર્ષદસિંહ ગોહિલ સહિત Congress પક્ષના હોદ્દેદારો, કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. ઉલ્લેખનીય છે કે ભરૂચ લોકસભા મત વિસ્તારમાં વડોદરા જિલ્લાના કરજણ, શિનોર તાલુકાઓ પણ સમાવિષ્ટ થયેલા છે. AICCના સદસ્ય મુમતાઝ પટેલે જણાવ્યું હતું કે પ્રદેશ Congress સમિતિના આદેશાનુસાર કરજણ વિધાનસભા વિસ્તારમાં મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આગળની રણનીતિ તૈયાર કરવામાં આવશે. સાથે સાથે લોકસભા ચૂંટણી અને ભારત જોડો ન્યાય યાત્રા વિશે પણ ચર્ચા કરવામાં આવી હતી.
प्रदेश Congress कमेटी के आदेश पर आज हम लोग करजन विधानसभा में मीटिंग आयोजित हमने करी है भरूच लोकसभा विस्तार के लिए। हम सब यहाँ पे मौजूद है, हमारे यहाँ के आगेवान और साथ में हमारे कार्यकर्ता, सबसे बातचीत हुई है और आगे की रणनीति तय कर, करी जा रही है और लोकसभा की तैयारी और भारत जोड़ो न्याय यात्रा की तैयारी के लिए यहाँ पे चर्चा हुई है।